ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં જય માતાજી દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળી સાથે સંકળાયેલા ટ્રાન્સપોર્ટરનું મીઠું ઉપયોગ કરતી કંપની સંચાલકો પાસે પોતાની માંગોને લઈ રજૂઆત કરી હતી. રેલવે રેકની બગીઓમાં લાવવામાં આવતા મીઠાના ફેરામાં તેમના વાહનો આપવા માંગ કરી હતી.
દહેજની જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટેશન સહકારી મંડળી દ્વારા રજૂઆત કરાઈ હતી કે જીએસએલ, આઈપીસીએલ જેવી કંપનીઓ દૂરથી મીઠું મંગાવી રહી છે. સ્થાનિક દહેજ, ગંધારા, જુંબસર અને હાંસોટ જેવા વિસ્તારોમાં લાખો મેટ્રિક ટન મીઠું ઉત્પાદન થતું હોવા છતાં દૂરથી મીઠું મંગાવી રહ્યાનો આક્ષેપ લગાવ્યો હતો. ધી જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટેશન સહકારી મંડળીના પ્રમુખે આક્ષેપ સાથે તેમને પણ ફેરાઓ આપવામાં આવે તેવી માંગ મૂકી હતી, જેને લઈ દરેક સ્તરે આવેદન પાઠવવા અંગે પણ સ્થાનિક ટ્રાન્સપોર્ટરોએ રજૂઆત કરી હતી.
જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળી પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ બહાદુરસિંહ રાણા. સવિનય જણાવવાનું કે 2001થી જય માતાજીનું લોકલ ટ્રાન્સપોર્ટનો ધંધો ચાલે ત્યારથી 5 વર્ષથી, 5 વર્ષ પહેલાં, 5 વર્ષ પછી રેક આવે છે, એમાંથી આ લોકો ધંધો આપતા નથી અને વારંવાર આ કંપની જીએસએલ, મેઘમણી, આઈપીસીએલ એ લોકો રેક લાવીને રાતે 4000 ટન માલ, 120 ગાડીનો માલ લેબોરેટરી વગર ખાલી કરે છે અને સોલ્ટવાળાને એક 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 લાખ ટન માલ આપી ઓર્ડર આપે છે, પણ એવું કહે છે કે ફેક્ટરી ડીમ છે અને પ્લાન્ટ બંધ છે. આ રીતે આ લોકો અમારી રોજગારી છીનવી લીધી છે અને આ 2001થી 10 વર્ષથી ધંધો મળ્યો છે અને 5 વર્ષથી રેક આવે છે, એટલે માટે અમે ધંધો બિલકુલ બંધ છે સદંતર. તો અમે રજૂઆત મુખ્યમંત્રીને રજૂઆત કરીશું અને આંદોલન કરીશું અને અમે જેટલા કોઈ બી જેટલા ગાડીઓ, 120 ગાડી છે, એટલા અમે આંદોલન કરીને ભરૂચમાં કલેક્ટર શ્રી, મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને ફેક્ટરીમાં અમે દરેકને અલગ અલગ નોટિસ આપીને અમે આંદોલન કરીશું. નહીં કરો તો અમે ભૂખ, હા, રેક બંધ કરાવીને અમે રેક ચાલવા નહીં દઈએ અને મેનેજરને બી અમે રજૂઆત કરીશું.
દહેજની જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટેશન સહકારી મંડળી સંચાલકોએ રજૂઆત કરી હતી કે મીઠું બહારથી મંગાવવામાં આવે છે તેનો અમનો વાંધો નથી, પરંતુ સાથે સાથે રેલવે રેકની જે બોગીમાં મીઠું આવે છે ત્યાંથી તેમના ટ્રક, ડમ્પરો, ગાડીઓ અને ફેરાના ભાગરૂપે ટ્રાન્સપોર્ટેશનનું કામ આપવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં તેમણે સ્થાનિક હોવાથી તેમને હક મળે તેવી માંગ કરી હતી. Sachin Patel, Hind TV news, Bharuch.